જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગરમીઓ માટે jeerasoda. સૌથી પહેલાં આપણે એક પેનમાં 1 કપ જીરું નાખશું, 1 ટેબલસ્પૂન મરી નાખશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. હવે આપણે આનો કલર ચેન્જ થાય અને તેમાંથી સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકી લેશું. આ બધું સારી રીતે શેકાઈ ગયું છે અને જીરું છે તે પણ ફૂલવા લાગ્યું છે. તમે જોઈ શકો છો આનો કલર છે તે થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એક પ્લેટમાં કાઢી લેશું. અને આપણે થોડું પાથરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું. હવે આ સારી રીતે ઠંડુ થઈ ગયું છે તો આપણે તેને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું અને પીસીને તૈયાર કરી લેશું. જીરું અને મરીનો ખૂબ જ ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આના માટે ચાસણી બનાવશું. ચાસણી બનાવવા માટે આપણે એક પેનમાં 2 કપ ખાંડ નાખશું. જે કપથી આપણે જીરાનો માપ કર્યો છે તે કપના માપથી જ આપણે ખાંડ લેવાની છે, એટલે કે આપણે 1 કપ જીરાની સામે 2 કપ ખાંડ લેવાની છે. હવે આપણે એ જ કપના માપથી 2 કપ પાણી નાખશું. હવે આપણે આની ચાસણી તૈયાર કરવાની છે. આપણે આની કોઈ તારવાળી ચાસણી તૈયાર નથી કરવાની. આપણી આ ચાસણી છે તેલ જેવી ચીકણી થઈ જાય ત્યાં સુધી જ આપણે એને ચલાવતા રહીશું. પહેલાં આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પછી આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો કરી નાખશું. ખાંડ છે તે સારી રીતે ઓગળી ગઈ છે. આપણી ચાસણી છે તે હવે ઉકળવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો કરી નાખશું. ખાંડ ઓગળ્યા પછી મેં એને 2 મિનિટ સારી રીતે ઉકાળી લીધું છે. હવે આપણે ચાસણીને ચેક કરી લેશું. ચાસણી છે તે તેલ જેવી ચીકણી થઈ ગઈ છે. હવે આપણે આ ચાસણીમાં આપણે તૈયાર કરેલો જીરા અને મરીનો જે પાવડર છે તે નાખી દઈશું. આને આપણે ચાસણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. જીરાનો કાચો ટેસ્ટ ના આવે તેના માટે આપણે એને 5થી 10 મિનિટ માટે સારી રીતે ઉકાળવાનું છે. ચાસણીને ઉકળતા હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચાસણી છે તે ઘાટી થઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા નાખી દઈશું.
1/4 કપ સંચળ નાખશું. 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો નાખશું. સંચળ અને ચાટ મસાલો બંનેમાં મીઠું હોય છે, તો આપણે આમાં મીઠાનો યુઝ નથી કરવાનો. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે 1 મિનિટ માટે જ એને આપણે ચલાવતા રહીશું. આપણે એને ઝાઝીવાર ઉકાળવાની જરૂર નથી. ચાસણી તૈયાર છે કે નહીં તે જોવા માટે આપણે ચાસણીમાં ચમચી નાખી અને જોશું તો ચમચીનો જે પાર્ટ છે તે સારી રીતે કોટ થઈ ગયો છે. તેનો મતલબ એ છે કે આપણી ચાસણી પરફેક્ટ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. ચાસણી ઠંડી થયા બાદ થોડી વધારે ઘાટી થઈ જશે. હવે આપણા જીરા સોડાની ચાસણી છે તે થોડી વધારે ઘાટી થઈ ગઈ છે, તો એ પરફેક્ટ તૈયાર છે. હવે આપણે એને એક ગયણાથી ગાળી લેશું. તમે આ ચાસણીને ગાળ્યા વગર પણ યુઝ કરી શકો છો, પણ જો આપણે ચાસણીને ગાળશું તો આપણી જીરા સોડા છે તે ખૂબ જ સ્મૂથ, બિલકુલ બજાર જેવી જ બનશે. હવે આપણા જીરા સોડાની પરફેક્ટ ચાસણી બનીને બિલકુલ તૈયાર છે. તમે એને ફ્રીઝમાં કાચની બોટલમાં 6થી 8 મહિના અને બહાર 2થી 3 મહિના પર સ્ટોર કરી શકો છો. હવે આપણે આ ચાસણીમાંથી જીરા સોડા તૈયાર કરશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.